આગામી બે હજાર ચોવીસના મુબારક સફર એટલે કે હજ પડવા માટે જવાની તૈયારી કરતા અને થનાર હાજી લોકોને સર્ટિફિકેટની જરૂરિયાત હોય, જેમાં તળાજા મેડિકલ ઓફિસર કે જે સર્ટિફિકેટ કાઢી આપે તે રજા ઉપર હોય કે અન્ય કારણોસર ન મળતા તમામ હાજીઓને લઈને તળાજા ખોજા શિયા ઇસ્લામી સમાજના યુવા આગેવાન કાજીમભાઈ ભુરાણી, હૈદરભાઈ રાજાણી ઠળિયાવાળા તેમજ તળાજા ઘાંચી સમાજના પ્રમુખ જનાબ દાઉદભાઈ પટેલ તેમજ તેમના દીકરા ઇસ્માઇલભાઈ પટેલ અને તળાજા મેમણ સમાજના યુવા અગ્રણી ફૈઝલભાઈ મરાઠા જેવા આગેવાનો આ હાજીઓના ફોર્મ ભરનાર લોકોની મદદે તળાજાના ઠળિયા મુકામે ગયા અને જરૂરી શારીરિક તપાસ કરાવીને સર્ટિફિકેટ અપાવ્યા હતા અને એક ઉમદા કાર્ય કરી સવાબ હાંસિલ કરેલ.